ધર્મ કિયે જા ધન કી ચિંતા મત કર તું ઇન્સાન, જૈસા તેરા કર્મ હૈ વૈસા ફલ દેગા ભગવાન. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. ભક્તો, ભગવાન ભોળાનાથ છે ને તે ખાલી આપણો ધર્મ નથી જોતો, આપણું કર્મ પણ જોવે છે. અને જો જીવનમાં આપણા ધર્મની સાથે સારું કર્મ હોય તો ભગવાન ભોળાનાથ ક્યારે આપણને દેવામાં પાછી પાની નથી કરતા. કંઈક ને કંઈક આપણા જીવનમાં વધારે પડતું આપે છે. ભગવાન ભોળાનાથ દયાળુ દાતાર એટલા માટે જ કીધા છે. શિવ ભક્તો, જ્યારે તમે સારું કર્મ કરો છો, દરેક લોકો જીવનમાં આવે છે તો દરેક લોકો સારું કર્મ નથી કરતા હોતા, પણ કોઈક જ વ્યક્તિ સોમાંથી દસથી વીસ ટકા લોકો એવા હોય છે જે સારું કર્મ કરે છે. તો હંમેશા આપણે જીવનમાં સારું કર્મ કરવું જોઈએ. શિવ ભક્તો, ખાસ એક વાત કહેવાની, એક સામાન્ય ઉદાહરણ આપું તો એક નાનો એવું બાળક હતું. તેના માતા પિતા એમ કહેવાય કે ક્રૂર સ્વભાવના, ક્યારે સારું કર્મ કરેલું નહીં, ક્યારે સારું ધર્મ કરેલું નહીં, પણ તે બાળક નિત્ય નિત્ય એમ કહેવાય કે નાના નાના ટુકડા હોય, રોટલીના ટુકડા હોય, તે કીડિયું જ્યાં ચાલી જતી હોય તેમાં તેને ત્યાં મૂકે, કીડિયું તે ખાય. ક્યારેક એમ કે લોટની મુઠ્ઠી લઈ અને લોટની મુઠ્ઠી વેરે, આવું રોજ કીડિયારું પૂરે. તે બાળક દિવસે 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 મોટું થઈ ગયું. તમે વિચાર કરો, તે એમ કહેવાય કે સર્વશ્રેષ્ઠ બની ગયું. તે જે બાળક હતું તે સર્વશ્રેષ્ઠ બની જાય છે. તેના જીવનમાં તે ખૂબ ભણે છે, ખૂબ આગળ વધે છે, નોકરી કરે છે, નોકરી મૂકી દે છે અને સારો વ્યવસાય કરે છે. ખૂબ ધન સંપત્તિ, માલ મિલકત, ખૂબ સુખી થઈ જાય છે. તેનો પરિવાર ભલે એમ કહેવાય કે અસત્યનું આચરણ કરતો હોય, સારા કર્મ ન કરતો હોય, પણ તે બાળક સુખી થઈ જાય છે. તેનું કારણ એક જ છે, તેના જીવનમાં સારું કર્મ. નાનામાં નાનો જીવ હોય કે મોટામાં મોટો જીવ હોય, તેને જો આપણે સુખી કરીએ, જેમ આ બાળક કીડિયારું પૂરે છે અને તે જીવને એમ કહેવાય કે ભૂખ શમાવે છે, તે કીડીની ભૂખ શમાવે છે, તે સારા કર્મથી તે જીવનમાં આગળ વધી જાય છે. તો હંમેશા જીવનમાં એક લક્ષ્ય રાખવું, હંમેશા સારું કર્મ કરવું, હંમેશા કે જ્યારે પણ આપણા જીવનમાં મોકો મળે ત્યારે સારું કર્મ કરી લેવું, તો જીવનમાં હંમેશા આપણે સુખી થઈશું. શિવ ભક્ત, એક અંદર એક નાની એવી વાત હતી. જો આ વાત તમને ગમી હોય, સારા કર્મની વાત જો તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા આપણા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.